શ્રીમદ્ ભાગવત પ્રથમ સ્કંધ, અધ્યાય 11મો. દ્વારકામાં શ્રીકૃષ્ણનો પ્રવેશ અને ત્યાં આનંદ. સૂત ઉવાચ. આનર્તાંસ ઉપવ્રજ્ય સ્વૃદ્ધાજન પદાન સ્વકાન દધ્મા દર્વરમ તેષામ વિષાદમ શમયન્નિવ. સૂત બોલ્યા, ભગવાન શ્રી કૃષ્ણે અતિશય સમૃદ્ધિવાળા પોતાના આનર્ત દેશમાં આવી ત્યાંના લોકોના ખેદને જાણે શાંત કરતા હોય તેમ પોતાનો શ્રેષ્ઠ પાંચજન્ય શંખ વગાડ્યો. ઉજ્જવળ મધ્યભાગવાળો તે શંખ શ્રીકૃષ્ણના અધરોષ્ઠની રતાશથી લાલ બન્યો હતો અને તેમના હસ્તકમળમાં મોટેથી વગાડ્યો ત્યારે રાતા કમળોના વનમાં ઊંચેથી શબ્દ કરતા રાજહંસની પેઠે ઘણો જ શોભતો હતો. ભગવાનના એ શંખનો ધ્વનિ સંસારના ભયને ભયભીત કરનારો છે. તેને સાંભળીને સર્વ પ્રજાઓ પોતાના સ્વામીના દર્શનની લાલસાવાળી થઈ તેમની સામે આવી. ભગવાન શ્રી કૃષ્ણ તો આત્મારામ અને પરમાનંદમય સ્વરૂપ લાભથી નિત્ય પૂર્ણ કામનાવાળા હતા, છતાં પ્રજાઓ તેમનામાં આદરવાળી હોય સૂર્યને જેમ દીપક અર્પણ કરે તેમ તેમને ભેટો આપવા લાગી અને બાળક જેમ પિતાને કહે તેમ પ્રીતિથી પ્રફુલ્લ મુખવાળી તે પ્રજાઓ હર્ષથી ગળગળી વાણી વડે સર્વના સંબંધી તથા રક્ષક શ્રી ભગવાનને કહેવા લાગી, હે નાથ, શરણરૂપ આપના ચરણકમળને અમે સદા નમીએ છીએ. બ્રહ્મા, શંકર તથા ઇન્દ્રથી પણ વંદન પામતા અને આ સંસારમાં પરમ કલ્યાણ ઈચ્છનારા પ્રાણીઓને પરમ શરણરૂપ આપના ચરણકમળને અમે સદા નમીએ છીએ કે જેનું શરણ લેનાર પર કાળ પણ પોતાનું સામર્થ્ય ચલાવી શકતો નથી. હે જગતની ઉત્પત્તિ, સ્થિતિ ને પ્રલય કરનારા ભગવાન, આપ અમારું કલ્યાણ કરનારા થાઓ. આપ જ અમારા માતા, પિતા, સંબંધી, પાલક, સદગુરુ તથા પરમદેવ છો. આપની સેવાથી અમે કૃતાર્થ થયા છીએ. અહો, આપને લીધે અમે સનાથ છીએ, કેમ કે જેનું દર્શન દેવોને પણ અત્યંત દુર્લભ છે અને જેનું મુખ પ્રેમાળ, મંદહાસ્ય તથા મધુર દ્રષ્ટિથી યુક્ત છે, એવા આપના સર્વાંગ સુંદર સ્વરૂપનું અમે દર્શન કરીએ છીએ. હે કમળનયન શ્રી કૃષ્ણ, આપ સંબંધીઓને મળવાની ઈચ્છાથી જ્યારે હસ્તિનાપુર અને મથુરા ગયા ત્યારે જેમ સૂર્ય વિના બંને નેત્રોને ક્ષણ પણ કરોડો વર્ષ જેવી થાય તેમ અમારી ક્ષણ પણ કરોડો વર્ષો જેવડી થઈ હતી. ભક્તવત્સલ ભગવાન શ્રી કૃષ્ણ પ્રજાઓએ કહેલા તે વચનો સાંભળતા અને દ્રષ્ટિ વડે તેમના પર અનુગ્રહ કરતા નગરીમાં દાખલ થયા. એ નગરી પાતાલની ભોગવતી નગરી જેમ નાગો વડે રક્ષાયેલી છે, તેમ પોતાના જેવા બળવાન મધુ, ભોજ, દશાર્હ, અર્હ, કુકુર, અંધક તથા યદુવંશી પુરુષોથી રક્ષાયેલી હતી. તેમજ સર્વ ઋતુઓમાં પુષ્પાદિની સંપત્તિવાળા પવિત્ર વૃક્ષો તથા લતા મંડપોવાળા બગીચાઓ, ઉપવનો તથા આરામ સ્થળોની વચ્ચે આવેલા સરોવરો વડે શોભતી હતી. તેના દરવાજાઓ ઉપર, મકાનો પર તથા માર્ગોમાં ઉત્સવના તોરણો બાંધ્યા હતા અને રંગબેરંગી ધજાઓ તથા પતાકાઓના છેડાઓ વડે ત્યાં અંદરના ભાગમાં સૂર્યનો તાપ રોકાયો હતો, જેથી છાંયો જ રહેતો. એના રાજમાર્ગો, શેરીઓ, બજારો તથા ચૌટા વાળી જુડી સાફ કરેલા હતા અને ત્યાં સુગંધી જળ વડે છંટકાવ કર્યો હતો. તેમજ ફળ, ફૂલ, અક્ષત તથા અંકુરો વેર્યા હતા. વળી મકાનોને બારણે બારણે દહીં, અક્ષત, ફળો તથા શેરડીઓ અને પૂર્ણ કળશો, ઉપહારની વસ્તુઓ, ધૂપ તથા દીવાઓથી તે નગરી શણગારેલી હતી. અત્યંત પ્રિય શ્રીકૃષ્ણને આવેલા સાંભળી ઉદાર મનવાળા વસુદેવ, અક્રૂર, ઉગ્રસેન, અદ્ભુત પરાક્રમવાળા બળરામ, પ્રદ્યુમ્ન, ચારુદેષ્ણ તથા જાંબવતીના પુત્ર સાંબ એ સર્વ અત્યંત હર્ષના વેગથી શયન, આસન તથા ભોજનનો ત્યાગ કરી મંગળ માટે મોટા હાથીઓને આગળ કરી હાથમાં પુષ્પાદિ મંગળોવાળા બ્રાહ્મણોને સાથે લઈ રથોમાં બેસી શંખ તથા વાદિંત્રોના શબ્દથી અને મંત્ર પાઠોથી આદર આપતા શ્રી કૃષ્ણના સામે ગયા. તેઓ સ્નેહને લીધે અત્યંત આવેશમાં આવી ગયા હતા. વળી શ્રીકૃષ્ણના દર્શનની ઉત્કંઠાવાળી સેંકડો વારાંગનાઓ વાહનોમાં બેસી તેમની સામે ગઈ. એ વારાંગનાઓના મુખની શોભા ઝળકતા કુંડળોમાંથી શોભતા ગાલવાળી હતી. વળી તે વેળા નટો, નર્તકો, ગંધર્વો, સૂતો, માગધો અને બંદીઓ ભગવાનના અદ્ભુત ચરિત્રો ગાતા હતા. ભગવાન શ્રી કૃષ્ણે પણ ત્યાં પોતાની સામે આવેલા બંધુઓ તથા નગરવાસીઓને યથોચિત મળી સર્વનું સન્માન કર્યું. તે પ્રભુએ કોઈને મસ્તક નમાવી, કોઈને વચનથી નમસ્કાર કરી, કોઈને ભેટી, કોઈના હાથનો સ્પર્શ કરી, કોઈને મંદહાસ્યથી, કોઈને સન્મુખ જોવાથી, કોઈને અભયદાન આપીને અને કોઈને ઈચ્છિત વરદાનો આપીને ચાંડાળ સુધીના સૌ કોઈ લોકોનું સન્માન કર્યું. તે વખતે તેમને પોતાને પણ ગુરુજનો, બ્રાહ્મણો, સ્ત્રીઓ સહિત વૃદ્ધ પુરુષો અને બીજા બંદીજનોએ આશીર્વાદ આપ્યા.
પછી તેમણે નગરમાં પ્રવેશ કર્યો. હે શૌનક, શ્રી કૃષ્ણ રાજમાર્ગમાં ગયા ત્યારે તેમના દર્શનથી જેમને મહોત્સવ હતો એવી દ્વારકાની કુળવાન સ્ત્રીઓ તેમને જોવાને હવેલીઓ ઉપર ચડી ગઈ. દ્વારકામાં વસનારા એ લોકો જો કે શ્રીકૃષ્ણના નિત્ય દર્શન કરતા હતા, તો પણ તેમની દ્રષ્ટિ તૃપ્ત જ થતી ન હતી, કેમ કે ભગવાનનું અંગ શોભાનું સ્થાન છે, વક્ષસ્થળ લક્ષ્મીનું રહેઠાણ છે, મુખ સર્વ પ્રાણીઓની દ્રષ્ટિઓને સૌંદર્યરૂપી અમૃત પીવાનું પાત્ર છે, તેમના બાહુઓ લોકપાલોનું અને તેમના ચરણ કમળ ભક્તોનું રહેઠાણ છે. શ્રી કૃષ્ણ ભગવાન રાજમાર્ગમાં જતા હતા ત્યારે ધોળા છત્ર તથા ચામરોથી શોભતા હતા. ચોતરફથી તેમના પર પુષ્પવૃષ્ટિ થતી હતી. પીળા વસ્ત્રો તેમણે પહેર્યા હતા અને વનમાળા ધારણ કરી હતી. તેથી સૂર્ય, નક્ષત્રો, ચંદ્ર, મેઘધનુષ્ય તથા વીજળીઓવાળા મેઘ જેવો શોભે તેવા તે શોભતા હતા. પછી શ્રી કૃષ્ણે પોતાના માતા પિતાના ઘરમાં પ્રવેશ કર્યો એટલે તેમની માતાઓ તેમને ભેટી પડી. તેમણે પોતે પણ દેવકી વગેરે સાતે માતાઓને હર્ષથી મસ્તક નમાવી વંદન કર્યું. તે વેળા સ્નેહને લીધે સ્તનમાંથી દૂધ ઝરતી એ માતાઓ પુત્ર શ્રી કૃષ્ણને ખોળામાં બેસાડી હર્ષથી વિહવળ મનવાળી થઈ અને નેત્રમાં હર્ષાશ્રુઓથી તેમને સિંચવા લાગી. પછી ભગવાને સમસ્ત ભોગ સામગ્રીઓથી ભરપૂર અને સર્વથી ઉત્તમ પોતાના ઘરમાં પ્રવેશ કર્યો કે જ્યાં તેમની પત્નીઓના 16,108 મહેલો હતા. પરદેશમાંથી ઘેર આવેલા પતિને જોઈ પત્નીઓના મન અત્યંત ઉત્સાહથી ભરાઈ ગયા. તેઓ બેઠી હતી ત્યાંથી, સૂતી હતી ત્યાંથી, વ્રત નિયમોમાં લાગી હતી ત્યાંથી ઊભી થઈ ગઈ અને લજ્જાયુક્ત મુખ તથા નેત્રોથી ભગવાનની પાસે ઊભી રહી. હે શૌનક, તે સ્ત્રીઓમાં ભગવાન પ્રત્યે બહુ ઊંડો ભાવ હતો. આવેલા પતિને દર્શન પહેલા હૃદયમાં બુદ્ધિથી ભેટી, પછી દર્શન વખતે દ્રષ્ટિઓથી ભેટી અને પછી પતિ સમક્ષ આવ્યા ત્યારે પુત્રોને આલિંગન કરાવવાના બહાને પોતે ભેટી પડી. તે વખતે સ્ત્રીઓએ બંને નેત્રોના હર્ષના આંસુ રોક્યા હતા, છતાં આનંદને વશ થનારી લગાર ઝરી પડ્યા અને તેથી ધૈર્ય છૂટી જવાને લીધે તે શરમાતી હતી. જો કે ભગવાન શ્રીકૃષ્ણ તેની સમીપ જ હતા અને તેમાં પણ એકાંત પ્રદેશમાં જ હતા, છતાં તેને તેમનું ચરણયુગલ નવું નવું જ જણાતું હતું. કેમ કે એવી તે કઈ સ્ત્રી હોય કે જે ભગવાનના ચરણ દર્શનથી વિરામ પામે? લક્ષ્મી દેવી સ્વભાવે ચંચળ છે, છતાં ભગવાનના ચરણ યુગલને કદી છોડતી નથી. જેમ વાયુ વાંસને પરસ્પર ઘસાવી અગ્નિ ઉત્પન્ન કરી માહે માહે બાળી નાખે, પોતે શાંત થાય છે, તેમ ભગવાન શ્રી કૃષ્ણ પણ પોતે આયુધ રહિત જ રહ્યા હતા, છતાં અનેક અક્ષોહિણી સેનાઓથી ચોતરફ ફેલાયેલા પ્રતાપવાળા અને પૃથ્વી પર ભારરૂપ જન્મવાળા રાજાઓમાં માહોમાહે વેર અને વધ કરાવી પોતે શાંતિ પામ્યા હતા. એ ભગવાન પોતાની માયા વડે મનુષ્ય લોકમાં અવતર્યા હતા અને પ્રાકૃત મનુષ્યની પેઠે ઉત્તમ સ્ત્રીઓના સમૂહોમાં રહી ક્રીડા કરતા હતા. શ્રી મહાદેવે પણ પોતાનું પિનાક ધનુષ્ય છોડ્યું હતું, જે સ્ત્રીઓના મુક્ત હાવભાવને સૂચવતા નિર્મળ અને મધુર હાસ્યથી તથા લજ્જાયુક્ત દૃષ્ટિપાતોથી ઘવાઈને વિશ્વવિજયી કામદેવે પણ ધનુષ્ય છોડી દીધું હતું. તે શ્રેષ્ઠ પ્રમદાઓ પોતાના કામવિલાસો દ્વારા એ ભગવાનમાં જરા પણ ક્ષોભ ઉત્પન્ન કરી શકી નહીં. તે અસંગ ભગવાન શ્રી કૃષ્ણને સંસારના લોકો પોતાના જેવા આસક્ત મનુષ્ય સમજે છે, કારણ કે તેઓ પરમાત્માની પ્રભુતા શક્તિને જાણતા નથી હોતા. ઈશ્વરનું ઈશ્વરત્વ આ જ છે કે પોતે માયામાં સ્થિતિ કરે છે, છતાં માયાના ગુણ વડે બંધાય નહીં, અને એવી જ રીતે એ ભગવાનને આશ્રયે રહેલી બુદ્ધિ પણ માયાના ગુણોથી લેપાતી નથી. વળી જેમ અહંકારની વૃત્તિઓ ઈશ્વર ક્ષેત્રજ્ઞને પોતાના જેવા જ ધર્મવાળો માને છે, તેમ શ્રીકૃષ્ણ ભગવાનની પત્નીએ પણ પતિ ભગવાનના મહિમાને ન જાણતી અને મૂઢ હોય ભગવાનને સ્ત્રીવશ અને એકાંતમાં પોતાને અનુસરનારા માનતી હતી. તમ મેનીરે બલા મૂઢાઃ સ્ત્રૈણમ ચાનુવ્રતમ રહઃ અપ્રમાણવિદોર્ભર્તુર ઈશ્વરમ મયતો યથા. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં પ્રથમ સ્કંદ વિશે અધ્યાય 41મો સમાપ્ત. અધ્યાય 52 12મો આવે છે પરીક્ષિતનો જન્મ અને બ્રાહ્મણોનું ભવિષ્ય કથન.